ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસની અંતિમ યાત્રામાં જનમેદની ઉમટી. ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસને ગઈકાલે આવ્યો હતો હૃદયરોગનો હુમલો. સ્વર્ગસ્થ મિતેશ વ્યાસની અંતિમ યાત્રામાં સ્વયંભૂ લોકો મોટી સંખ્યામાં જોડાયા. ભારે હૈયે રુદન સાથે સ્વ મિતેશ વ્યાસને આપી અંતિમ વિદાય. સ્વ મિતેશ વ્યાસની કાયમ ખોટ વર્તાશે. ચાણસ્મા શહેરની અંદર રહેતા અને પત્રકારત્વ ક્ષેત્રે સંકળાયેલા ચાણસ્માના મિતેશ બચુભાઈ વ્યાસનું ગઈકાલે હાર્ટ એટેક આવતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે સમગ્ર ચાણસ્મા શહેરમાં તેમજ પત્રકાર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સ્વર્ગસ્થ મિતેશ વ્યાસની અંતિમ યાત્રા ગઈકાલે રાત્રે નીકળતા સમગ્ર ચાણસ્મા ગામ તેમજ પત્રકાર આલમ હિપકે ચડ્યું હતું, ત્યારે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સ્વ મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.